સ્વાગત છે. ઘોઘંબામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બેંકના કામકાજથી આવેલા ઘોઘંબા તાલુકાના સરસવા ગામના ગુલસિંહભાઈ સનિયાભાઈ રાઠવા, ઉંમર વર્ષ સિત્તેરનાઓ બેંકના કામથી આવ્યા હતા અને દસ વાગ્યાથી, લગભગ સાડા દસ વાગ્યાથી બેંકમાં ઊભા હતા અને બેંકની લાઇનમાં ઊભા હતા. દરમિયાન તેમને અચાનક ચક્કર આવી જતા જમીન ઉપર ફસડાઈ પડ્યા હતા અને તાત્કાલિક તેઓને હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, સરકારી રેફરલ હોસ્પિટલ, પરંતુ તે વખતે જ તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. જોકે ઘોઘંબા રેફરલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા અને સુપ્રિન્ટેન્ડન્ટ વિજયભાઈ પટેલ દ્વારા સીપીઆરની ટ્રીટમેન્ટ આપી અને તેઓના જીવ બચાવવાનો પણ ખૂબ જ પ્રશંસનીય પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તેઓને બચાવી શકાયા ન હતા. દુર્ભાગ્યવશ ગુલસિંહભાઈ રાઠવાનું મરણ થયું હતું. જે જોકે હોસ્પિટલ લાવવામાં આવ્યા ત્યારે તેઓનું પ્રાણ પંખેરું ઉડી ગયેલું જ હતું, છતાં પણ સ્ટાફ દ્વારા પૂરતો પ્રયાસ કરી અને તેમને બચાવવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. બનાવની જો પૂરી વિગત જોવા જઈએ તો સરસવા ગામના સિત્તેર વર્ષીય વૃદ્ધ જે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં પૈસાની લેવડ દેવડના કામથી આવ્યા હતા, પરંતુ બેંકોની અંદર આજકાલ જોવા જઈએ તો ખૂબ જ લાંબી લાંબી લાઈનો પડતી હોય છે અને એની અંદર ઊભા રહી અને લોકો, ગામડાના લોકો થાકી જતા હોય છે. આવી પરિસ્થિતિની અંદર આ ગુલસિંહભાઈ રાઠવાને અચાનક ચક્કર આવતા જમીન પર પડી ગયા હતા અને તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું.